જામનગરમાં સાધના કોલોનીમાં હાઉસિંગ બોર્ડના મકાનો જર્જરિત હાલતમાં છે. ગમે ત્યારે અકસ્માત સર્જાઈ શકે છે. ગત વર્ષે અહીં એક ઇમારત ધરાશાયી થતાં ત્રણ જિંદગી હોમાઈ ગઈ હતી. એ હોનારતનું પુનરાવર્તન ન થાય એ માટે Nobat દ્વારા બે દિવસ પહેલાં ડિજિટલ માધ્યમથી વિડીયો અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો, જે પછી તંત્ર દોડતું થયું છે. આજે તંત્રની ટીમ ફરી સાધના કોલોનીમાં મકાનો ખાલી કરવા સ્થાનિકોને સમજાવવા ગઈ હતી. આ તકે સ્થાનિકો અને તંત્રની ટીમ વચ્ચે ઘર્ષણ જોવા મળ્યું હતું. દરમિયાન હવે આવતીકાલે સવારે તંત્ર દ્વારા અહીં જર્જરિત ઇમારત તોડી પાડવાની કામગીરી હાથ ધરવાની ઘોષણા કરવામાં આવી છે.
બધા સહી કર્યા, પણ અમને મકાન મળશે ભાડે કે ઘરનું મળશે તો અમે ખાલી
ભાડું વાત છે ને તમે?
અમે તો તો અમને ક્યાંક મકાન આપો તો ખાલી કરે.
પણ એ રજૂઆત કરવા માટે બેન તમારે કમિશનર કે કલેક્ટર સાહેબ આગળ જવું પડે. તમારે જેટલા માણસો છે, જેટલાના મકાન પાડવાના.
જામનગરની એમપી શાહ મેડિકલ કોલેજને છેલ્લા અઢી વર્ષમાં ઓગણત્રીસ મૃતકોના અંગો દેહદાનના માધ્યમથી પ્રાપ્ત થયા હતા. મેડિકલ કોલેજના તબીબી વિદ્યાર્થીઓએ અભ્યાસ કર્યા પછી નિયમાનુસાર આ અંગોના શહેરના આદર્શ સ્મશાનમાં વિધિવત અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. આ તકે મેડિકલ કોલેજના dean doctor Nandini Desai, anatomy વિભાગના વડા ડૉક્ટર મિતેશ પટેલ તથા અન્ય તબીબી સ્ટાફ અને આદર્શ સ્મશાન વ્યવસ્થા સમિતિના દર્શનભાઈ ઠક્કર સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, Doctor Mittal Patel, professor head anatomy વિભાગ, Shri M P Shah government medical college, Jamnagar. આજે અમે અહીંયા દેહદાન કરેલ જેટલા વ્યક્તિ હોય એમનું અમે એમના ડેડ બોડી ટિશ્યુને જે હોય રિમેન્સ, એમનું અમે અગ્નિ સંસ્કાર કરીએ છીએ આર્ય સમાજ વિધિથી અને નમ્રતાપૂર્વક એમને નમન કરી ને અમે રિસ્પેક્ટ પાઠવીએ છીએ કે જે લોકોએ દેહદાન કરેલ હોય તેમનું મેડિકલ અભ્યાસક્રમ સમય દરમિયાન એ દેહનો જે અવશેષ હોય એને એમને અમને વિધિપૂર્વક આર્ય સમાજ વિધિથી અગ્નિ સંસ્કાર અત્યારે કરાવેલ છે. આ અમે દર બેથી અઢી વર્ષે અમે આ જે આપણે છે એ કરતા હોઈએ છીએ અને અત્યારે જેમ કે અત્યારે ઓગણત્રીસ ડેડ બોડી છે જેમનો અમે અગ્નિ સંસ્કાર કરેલ છે. તો ખૂબ જ હૃદયથી અમારા ડીન મેડમ ને એનાટોમી ડિપાર્ટમેન્ટના સર્વે ડૉક્ટરો હાથ જોડીને હૃદયપૂર્વક અમે એમનો અગ્નિ સંસ્કાર કરીએ છીએ ને એમનું અમે રિસ્પેક્ટ કરીએ છીએ.
જામનગરના City B Division police station વિસ્તારના અ, વીર સાવરકર ભવન આવાસમાં ગઈકાલે રાત્રે એક મર્ડરનો બનાવ બનેલો હતો. બનાવની વિગત એવી છે કે જે મરણ જનાર છે ઇકબાલ કુરેશી, એ પોતે અ, ટ્રક ડ્રાઇવિંગનું અ, ધંધો કરે છે અને તે જ્યારે ઘરે આવેલ હોય ત્યારે તેમના પત્ની અ, કરિશ્માબેન પણ ત્યાં અ, ઘરે આવેલા એમના ઘરે, અને અ, બે જે શકમંદ આરોપીઓ છે, અ, એકનું નામ છે અ, ઇમ્તિયાઝ ચોખિયા અને કિશન, આ બંને એમને ત્યાં ઘરે આવેલા અને એમના ઘરમાં પ્રવેશ કરી અને છરીના ઘા મારી અને જે મરણ જનાર છે એમનું અ, શરીરના પેટના ભાગે અને ડાબી પ- ડાબી બાજુના પડખાના ભાગે છરીના પાંચક જેટલા ઘા મારી અને એનું અ, મરણ અ, ગયેલ છે. આ બાબતે આગળની તપાસ માટે સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આઈપીસી ત્રણસો બે મુજબની ફરિયાદ દાખલ થઈ છે અને હાલ જે બંને શકમંદો છે અ, તેની અટક કરવા માટેની પ્રોસિજર ચાલુ છે.
સર, કયા કારણસર આ મર્ડર બન્યું?
અ, પ્રાથમિક તપાસ એવી જણાઈ આવે છે કે કદાચ જે અ, મરણ જનારના પત્ની છે કરી- અ, કરિશ્માબેન, એમના અને જે શકમંદ છે ઇમ્તિયાઝભાઈના એક્સ્ટ્રા મેરિટલ અફેર્સના કારણે આ બનાવ બનેલ હોઈ શકે છે.
રામ. પ્રતિક ભટ્ટ, હિન્દુ સેના ગુજરાત અધ્યક્ષ. ગુજરાતભરમાં ગૌવંશ તેમજ અબોલ પશુઓને કતલખાને લઈ જવાનું મોટું ષડયંત્ર ચાલી રહ્યું છે, જેમનો ઉપયોગ રાજકોટ હાઈવે ભરપૂર થઈ રહ્યો છે. એટલું જ નહીં, ગૌરક્ષકો અને હિન્દુ સેનાની અથાગ મહેનત સામે ષડયંત્રકારો આમને સામને આવી શકે છે. ગુજરાત સરકારે સાવચેત થઈ જવાની જરૂર છે. હિન્દુ સેના ગુજરાત સરકારને વિનંતી કરે છે કે આવતા સમયમાં હત્યા જેવા બનાવો ન થાય, એમના માટે ગંભીર પરિણામો આવે નહીં એની તકેદારી રાખે અને આગળ વધે. ગુજરાતની અંદર આવા બનાવોને બનતા અટકાવવા માટે હિન્દુ સેના અને ગૌરક્ષકો મેદાનમાં આવી રહ્યા છે, ખુલ્લેઆમ કામ કરી રહ્યા છે. પોલીસ પ્રશાસનનો જે સાથ નથી મળી રહ્યો એવું ગુજરાત સરકારને પણ કહી છે કે પોલીસ પ્રશાસનને પણ સૂચના આપે અને યોગ્ય કાર્યવાહી માટે ગૌ તસ્કરીઓ તેમજ આ ષડયંત્રકારીઓને પકડી અને સબક શીખાવે. જય શ્રી રામ.
સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.